Gujaratમાં મેઘરાજા ફરી એકવાર મહેરબાન થવા જઈ રહ્યા છે, ત્યારે હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક માટે રાજ્યના છ જિલ્લામાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં અમદાવાદ, આણંદ, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ અને પંચમહાલ જેવા જિલ્લાઓનો સમાવેશ થાય છે. જ્યારે અન્ય પંદર જિલ્લાઓમાં મધ્યથી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે, જ્યાં યલો એલર્ટ જારી કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે અતિભારે વરસાદ પડવાની પણ સંભાવના છે, જેને પગલે સ્થાનિક તંત્રને અલર્ટ રહેવા માટે સૂચના પણ આપવામાં આવી છે. ત્યારે ગત ચોવીસ કલાકમાં રાજ્યના બાસઠ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ મહીસાગર કડાણામાં સાડા ત્રણ ઇંચ, પાલનપુરમાં અઢી ઇંચ તેમજ નવસારીના વાંસદા અને મહીસાગરના લુણાવાડા પોણા બે ઇંચ વરસાદ ખાબક્યો હોવાનું સામે આવે છે. જ્યારે અન્ય તાલુકાઓમાં દોઢ ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો.